મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai ચલાળાવાળા આપની સમક્ષ. મિત્રો, આજે હું ગાયની વિશેની થોડીક વાત કરવાનો છું. ગૌ માતાના ગોબરમાં કેટલી કેટલી શક્તિ હોય, તો ગાયના ગોબરની હું ઘણી બધી વસ્તુ બનાવું છું. મારે ઘરે હું વાંસની અગરબત્તી નથી પ્રગટાવતો, ગાયના ગોબરની અગરબત્તી જ વાપરું છું. અને તે પછી એક મેં બનાવી છે રેડિયેશન રોકવાની ચીપ, મોબાઈલની રેડિયેશન ચિપ, જે વાયરસ આવે રેડિયેશન રોકી લે. તો આ છે રેડિયેશન ચિપ, આ મોબાઈલની પાછળ લગાડી દેવાની. આ ગાયના ગોબરની જ છે. આને લગાડી દો એટલે તમારા નેટ ચાલુ રાખો ને ગીંજામાં રાખો, તમને વાયરસનું કાંઈ અસર ન થાય, વાયરસને રોકી લે સાચી. તો એની માટે હું તમને તમારી સામે જ બતાવી દઉં કેટલી શક્તિ છે. આવો મોબાઈલભાઈ, તમારા મોબાઈલમાં નેટ ચાલુ છે?
હા, શરૂ છે.
શરૂ છે.
હમ.
તો મિત્રો, આ હું બતાવું છું તમને લાઈવ જ. આમાં નેટ ચાલુ છે, તે પછી આમાં રેડિયેશન ચીપ લગાડેલી નથી. હવે તમારામાં કયા હાથમાં શક્તિ વધુ છે?
આ હાથમાં, જમણા હાથમાં.
જમણા હાથમાં. તમારામાં તાકાત હોય એટલો હાથ આમ સીધો રાખો, હરખો થી આમ હો. જેટલી ઓલામાં પછી તાકાત એટલી કરવાની, આમાં એટલી કરવાની. જોજો મિત્રો, આ રેડિયેશન નો પ્રભાવ બતાવે છે, આમાં કેટલી શક્તિ ઘટી જાય. આ વહી ગયો હાથ નીચે. હવે એ મોબાઈલ મેલ ગયો. હવે મિત્રો, આ મોબાઈલ છે, આ રેડિયેશન ચીપ વાળો, સીધો જ લાઈવ જ બતાવું છું. આ હાથમાં રાખો, જેટલી પહેલી ફેર તાકાત રાખી હતી ને એટલી જ તાકાત લગાડી દો. એમાં કાંઈ વધારે કરવાની એમ નહીં, એમાં હતી એટલી જ, એટલી શક્તિ વધી જાય. આ છે ગાયના ગોબરની તાકાત. ગાય ગૌ માતાનું ગોબર હોય ને એની અંદર એટલી તાકાત. અને તમારે પણ અનુભવ કરવાનો, એક તગારું ગોબર લઈ મોબાઈલને ઝબલામાં નાખી ભેંસનું ગોબર હોય ને એ માથે આ એની અંદર દાટી દેવાનું, પછી રિંગ મારવાની તો રિંગ જાહે. અને ગાયના ગોબરમાં દાટીને રિંગ મારજો, રિંગ નહીં જાય. તમારે હાથે તમે જોઈ લેજો. તો આ મારી રેડિયેશન ચીપ છે, આના ઓર્ડર આવ્યા છે, બગસરાથી આવ્યો છે ઓર્ડર, તો અત્યારે એને મોકલવાની જ છે. ભાઈનું નામ છે બગસરા મોબાઈલની દુકાન છે, એનું નામ છે મહાશક્તિ મોબાઈલ બગસરા, મનોજભાઈ નકુમ. મનોજભાઈ નકુમનો ઓર્ડર આવ્યો છે ઓ રેડિયેશન ચીપનો. તો બગસરાની અંદર તમારે જોતી હોય છે તો મળી જાય મિત્રો. ધન્યવાદ.